ઘણી વખત સાંભળ્યું હશે ખેડ્યાની જમીન, ગણોતનો કાયદો, ગણોતમાં જમીન મળેલી. તો Ganot ધારો છે શું? તો જે તે વખતે Ganot ધારો જ્યારે શરૂઆત થયો ને તો ઓગણીસો આડત્રીસથી થયો, પણ સમય અનુસાર એમાં અલગ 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 બદલાવો પણ આવતા ગયા. અને તે પછી જ્યારે ત્યારે એવું પણ હતું કે Ganot ધારો એટલે કે સપોઝ જે પણ વ્યક્તિ ખેડતા હોય એનો એનો માલિકી હક આપવામાં આવતો હતો, એને અમુક પટની રકમ ભરાવડાવતા હતા અને પટની રકમ ભરીને જમીન માલિકની સંમતિ સાથે એમને એ આપવામાં આવતું હતું. અને Ganot ધારામાં એવું હતું કે જે વ્યક્તિ મૂળથી, એટલે કે સપોઝ સગીર જેની અઢાર વર્ષથી નીચેની ઉંમર હોય અને એક વિધવાબાઈ, જે જમીન માલિકની હું વાત કરી રહી છું, કોઈ જમીન માલિક એવો છે કે જે સગીર છે, એના પિતાનું અવસાન થઈ ગયું છે, એનું નામ ચડી ગયું છે, જે અઢાર વર્ષથી નીચેનો છે, અને કોઈ વિધવાબાઈ છે કે જેની જમીન જે ખેડી રહ્યો છે, તો એવા કિસ્સામાં Ganot હક છે એ ગણોતિયાને મળતો હોતો નથી. અને હા, એવું પણ હતું કે જે તે વખતે જે આ સગીર અને વિધવાબાઈ છે ને પંદર વર્ષ પછી, એ જે તે વખત ઓગણીસો પાસઠની આસપાસ ઓગણીસો પાસઠની આસપાસ જો એવું સ્ટેટમેન્ટ આપી દેતા હતા ને કે ભાઈ હા, આ જમીન છે હવે અમે જ ખેડીએ છીએ, તો એ Ganot હક નાશ પણ પામતો હતો અને જમીન માલિકને મૂળમાં જતી હતી પણ. પણ એ સિવાય સંરક્ષિત ગણોતિયા, સામાન્ય ગણોતિયા, કાયમી ગણોતિયા, આવા ઘણા બધા ગણોતિયાના પ્રકાર છે. એટલે જો તમારી જમીનમાં ગણોતનો કોઈ ઇશ્યુ છે તો મારી સલાહ હંમેશા રહેશે કે કોઈ કાયદાકીય એક્સપર્ટની સલાહ લેજો અને પછી જ એ જમીનમાં આગળ વધજો. કાયદાથી ફાયદાની સિરીઝ આજ પ્રમાણે ચાલુ રહેશે, આગળ પણ જોડાઈને રહેજો. જય ભારત, જય જય Gujarat.